चैनल को सब्सक्राइब करो पहले। हाँ, जल्दी करो, मुझे पता है कि आप लोग नहीं करते हो, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते। ये लाल कलर का बटन नहीं, इसे दबाओ, जल्दी दबाओ, जल्दी दबाओ, फिर मैं शुरू करूँ। दबा दो जल्दी, दबा दिया, घंटी भी दबा देना।
તો તમારે સૌથી પહેલાં alight motion એપ ઓપન કરવાની છે. ઓપન કરી અને મિત્રો, એમાં તમારે આ રીતના બે પ્રોજેક્ટ છે, બીટમાર્ક પ્રોજેકટ અને ઇફેક્ટ પ્રોજેકટ. મિત્રો, આ રીતના બંને પ્રોજેક્ટ છે તમારે એડ કરી દેવાના છે. અને પછી મિત્રો, આપણે બીટમાર્ક પ્રોજેકટ ઓપન કરવાનો છે. ઓપન કરી અને મિત્રો, તમારો હવે આ રીતના પેજ જોવા મળશે. તો મિત્રો, તમે જે ફોટોનું સ્ટેટસ બનાવવા માંગો છો એ ફોટો તમારે એડ કરવાનો છે. પ્લસના આઇકનમાં જઈ અહીંથી મીડિયામાં જઈ અને અહીંથી આપણે ફોટો એડ કરી લેવાનો છે. તો મિત્રો, હું અહીંથી એક ફોટો એડ કરું છું અને અહીંથી આપણે ફિલ સ્ક્રીન કરી દેવાનું છે અને સોંગ પ્રમાણે ખેંચી હવે તમારે પૂરું કટ કરી જે ઇફેક્ટ પ્રોજેકટ છે તમારે ઓપન કરી અને ડાયરેક્ટ આપણે અહીં ક્લિક કરીને અહીંથી આપણે સિલેક્ટ ઓલ લેયર ઉપર ક્લિક કરી દેવાનું છે. અને પાછું તમારે ત્યાં ક્લિક કરી અહીંથી તમારે કોપી 18 લેયર ઉપર ક્લિક કરી હવે બીટમાર્ક પ્રોજેકટ ઓપન કરવાનું છે. અને મિત્રો, અહીંથી તમારે અહીં ક્લિક કરીને અહીંથી તમારે પેસ્ટ લેયર 18 ઉપર તમે ક્લિક કરશો એટલે તમારું સ્ટેટસ તૈયાર થઈ જશે. હવે તો લોગો એડ કરો તો એડ કરી શકો છો, જે તમારો અહીં લોગો આવે છે મિત્રો, એ એડ કરવો હોય તો. હવે મિત્રો, તમારે અહીંથી એક્સપોર્ટ કરી દેવાનું.